અમારા ભાણી બેન છે. ભાણી બેન, જય જલારામ.
જય જલારામ.
કેમ છો?
મજા મજા, તમે બધા કેમ છો?
અમે બધા મજામાં છીએ.
સરસ સરસ.
તો હવે સુરતથી આ મારે આજે રાતે વિદાય લેવાની છે.
બસ આવું જ છું.
તો હું રોવા માંડું છું અત્યારે.
નો રોવાય.
રોવા દ્યો ને, આવું શું કરો છો?
નો રોવાય. એક તો તમે હજી મન મનાવી નથી.
મને બહુ યાદ આવશે, મારે બે મારા દીદીની યાદ બહુ આવશે.
યસ, અમે પણ બહુ યાદ કરશું.
મિસ you, એડવાન્સમાં મિસ you.
Yes.
સુરતને ટાટા કહી દેવાનું છે આજે આપણે.
હજી તો
પાછી જલ્દી આવવાનું છે.
જલ્દી આ પ્રિયાબેન માની જાય ને તો આવીશ, નહીં તો નહીં આવું.
મનાવો પેલા, એમનું કેમ માને?
તો અત્યારે લાઈવમાં મનાવી જ રહ્યો છું, માની જાન બેન.
આને માનાવ્યા.
લાઈવ વિડીયો ચાલુ છે તો માની જા.
ભાઈ, આ હું રોજ કરું.
માની ગઈ?
હા, માની ગઈ.
Okay, thank you so much દીદી. અમાર ભાણી બેન માની ગયા છે. હવે હું જલ્દી જલ્દી સુરતમાં પાછો આવીશ અને આપણે છે ને વણેલા ગાંઠિયાનું અહીંયા ચાલુ કરશું.
ચોક્કસ.
પટ્ટો વણેલા ગાંઠિયા.
ટૂંક સમયમાં નવા એડ્રેસ સાથે પટ્ટો વણેલ ગાંઠિયા સુરતમાં.
અંદાજે એક મહિનો થઈ જશે.
યસ, ડેફિનેટલી એક મહિનો થઈ જ જશે.
21 તારીખ આજુબાજુ આવતી.
યસ.
પ્રિયાબેન, શું કહેશો તમે ગાંઠિયા વિશે?
ગાંઠિયા વિશે ને, ગાંઠિયા તો ફેમસ જ છે આપણા પટ્ટો વણેલા ગાંઠિયાના. એટલે બસ હવે તૈયારી છે કે સુરતમાં બી ચાલુ થઈ જાય તો આપણે સુરતમાં બી એન્જોય કરશું એટલી જ ધૂમધામથી. અને ચિરાગભાઈ પછી મને પાર્ટી આપશે.
શેની પાર્ટી આપું?
અહીંયા પટ્ટો વણેલા ગાંઠિયા ચાલુ કરવાનો છે.
પણ તને તો ગાંઠિયા ફાવતા નથી. તું જ કહેતી હતી કે મને ગાંઠિયા નથી ભાવતા.
ગાંઠિયા નથી ભાવતા તો બીજે શેની પાર્ટી આપણને ફ્રેન્કી ખવડાવે.
<laughs> આ ફ્રેન્કીમાં તો માથાકૂટ થઈ હતી. ફ્રેન્કી મિત્રો, હું છે ને ફ્રેન્કી ખાઈ આવ્યો ને હું ને મારા બેન તો આ રિસાઈ ગયા. બેન ફ્રેન્કી એના માટે ન લાયા.
લઈ આવ્યા નહીં ને મને ભેગી લઈ ન ગયા.
રિસાઈ ગઈ હતી ને એટલે 2 દિવસથી. હવે તો માની ગઈ છે ને બેન? ઓકે, ભાણી બેન માની ગયા છે ખૂબ સરસ રીતે. હા, તો આપણે ઉપરથી નક્કી કરવાનું કે મને મનાવતા આવડે છે ને.
નથી આવડતું.
હજી ના પાડે છે, માની ગઈ છે તો પછી કે તો
નથી આવડતું તમને બનાવતા, તો હું ડાઈ છું એટલે માની ગઈ.
તો પછી મને કોઈ મારે નવી ઘરવાળી આવશે તો મારે મનાવતા શીખવું હોય તો કઈ રીતે શીખવાનું?
એ તો પછી આવડી જાય, ઘરવાળી આવી જાય એટલે.
એ તો શીખડાવી દે.
સબસ્ક્રાઇબ કરો
એના જેવો એકેય ક્લાસીસ નથી.
<laughs> આમાં જીજુ અત્યારે હમણાં આવશે અને એને પણ મિસ કરીશું.
તમારા જીજુને.
સબસ્ક્રાઇબ જીજીને કરવી પડે.
મારે તો અહીંયા દીદી ફૂલ ફેમિલી મળી ગયું, ભાઈ મળી ગયો, ભાભી મળી ગયા, દીદી, જીજુ અને ડાયા ડાયા ભાણીબેન પ્રિયાબેન. અને પ્રિયાબેન, તમારી યુટ્યુબ ચેનલમાં તમે વ્લોગ બનાવો છો?
હાજી, હું મારા યુટ્યુબ ઉપર ડેઈલી બ્લોગિંગ્સ કરું છું. ક્યાંય ફરવા ગયા હોય ત્યાંના વિડીયોઝ મૂકું છું. મને મનગમતા સોંગ્સ હોય એના ઉપર વિડીયોઝ મૂકું છું. તો મારી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, GG_girl. નીચે ચિરાગભાઈ લખી જ નાખશે, એ સર્ચ કરી અને ચેક કરી લેજો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
પણ સબસ્ક્રાઈબ કરશે પછી વિડીયો જોવાના કે નહીં જોવાના?
જોવાના જ ને, ખાલી સબસ્ક્રાઈબ કરી દેજો.
પૂરા વિડીયો જોજો એમ કહી દો.
બધા વિડીયોઝ આખા જોવાના, તમને જરૂરથી મજા આવશે. બધો ફેમિલી ફ્રેન્ડલી જ કન્ટેન્ટ, બધો ફેમિલી ફ્રેન્ડલી જ કન્ટેન્ટ હોય છે. સો તમે લોકો જરૂરથી જોજો આખો વિડીયો, તમને જોવાની બહુ જ મજા આવશે, તમે એન્જોય કરશો શ્યોર.
તમે ઇન્સ્ટાગ્રામમાં બી લાઈવ થતા હોવ છો?
હા, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં બી થાઉં છું. ઇન્સ્ટાગ્રામમાં પણ સેમ જ આઈડી છે, GG_girl, પાછળ .77 લખી દેજો એટલે મારી આઈડી આવી જશે. અને ફેસબુકમાં પ્રિયા ઠક્કર, જરૂરથી ફોલો એન્ડ સબસ્ક્રાઈબ કરી લેજો.
ગરબા ક્વીન.
યસ.
ગરબાના તમારે વધારે વિડીયો જોવાય છે.
હા.
હું તમને બહુ મિસ કરીશ ભાણીબેન.
હું પણ. એટલે વહેલા વહેલા તમે પાછા આવી જાજો, બરાબર?
ઓકે, એક મહિના પછી આપણે મળીએ. તો હવે આપણે જય જલારામ કહી દો બધાને.
બધાને જય જલારામ.
જય જલારામ, આવજો.